નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે એજ્યુકેશન ઇન ગુજરાતી ચેનલમાં. આજે આપણે ધોરણ પાંચમાના ગણિતના ત્રીજો પાઠ કેટલા ચોરસ, આ પાઠ વિશે આપણે માહિતી જ્ઞાન મેળવવાનું છે. તો ચોરસ પાઠમાં આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે જાણીશું. તો જોઈએ આગળ આપણે કે બિંદુઓથી બનાવેલ કાગળ પર લાલ ચોરસની બાજુ માપો. આવા બાર ચોરસ વડે અલગ અલગ પ્રકારના જેટલા પણ લંબચોરસ બને તે દોરો. હવે બાર ચોરસ આવા અથવા આવા બાર ચોરસ વડે અલગ અલગ પ્રકાર જેટલા લંબચોરસ બને તે દોરવાના છે. લંબચોરસ તો આપણે જોઈએ બિંદુ કેટલા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, ચૌદ લાઈન છે, બરાબર. તો આપણે દોરો પ્રયત્ન કરીએ કે તમારે તો ફૂટપટ્ટીથી દોરો એટલે સીધા જ થાય વ્યવસ્થિત. આ રીતના ટૂંકમાં લંબચોરસ દોરવાના છે અને કેટલા કેટલા લંબચોરસ બને તે દોરવાના છે. આપણે પ્રવૃત્તિમય કાર્ય છે એમ. લંબચોરસ એટલે ટૂંકમાં કહેવા એમ માગે છે કે જેની પહોળાઈ કરતાં લંબાઈ વધારે હોય એ લંબચોરસ કહેવાય. હવે તમે કેટલા લંબચોરસ બનાવી શક્યા? તો આપણે જે રીતના આ એક બે ત્રણ ચાર પાંચ છ, છ ને છ બાર, બાર વાળા બનાવીએ છીએ. તો આપણે એક્ઝામ્પલ લઈએ દાખલા તરીકે બાર વાળા કેટલા બનાવીએ આપણે પૂછ્યું ને, તો એક્ઝામ્પલ બાર વાળું લીધું આપણે. આ એક બાર વાળું, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, એક સાત, સાત લંબચોરસ બની ગયા, બરોબર. આમ આડો કરો તો કેટલા બનશે? જો એક આડા તમને બતાવી દઉં ક્યારે બાર બારના આપણે બનાવશ ને, એક બે ત્રણ ચાર પાંચ ને છ, એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ ને છ, આમ બનાવ્યા તો આ છ ને એક સાત બની ગયા. ટૂંકમાં લંબચોરસ બની શકે છે કેટલા? શક્ય બન્યા આપણે સાત જેટલા. ઓકે, અહીં લંબચોરસના બાર સમાન ચોરસ બન્યા છે, તેથી દરેકનું ક્ષેત્રફળ સરખું જ હશે. હદ લગભગ અલગ અલગ છે. કયા લંબચોરસની પરિમિતિ સૌથી વધારે છે? તો દરેક સરખા હોય તો સરખી. લંબચોરસની પરિમિતિ એટલે ટૂંકમાં સમજાવી દઉં તમને. લંબચોરસની પરિમિતિ એટલે શું? કે દાખલા તરીકે આ ચોરસ છે, આ ચોરસની બંને બધી બાજુના માપ બે બે સેમી છે, તો એનું સૂત્ર છે લંબચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ, ચાર ગુણ્યા લંબાઈ. તો ચાર ગુણ્યા લંબાઈ કેટલી છે આપણે આપી? બે. તો ચાર બે ને આઠ. તો આ ચોરસની પરિમિતિ થાય આઠ સેમી, બરોબર? ચોરસ હોય તો લંબચોરસની પરિમિતિ તમને શીખડાવું કે આપણે દાખલા તરીકે આ લંબચોરસ છે, આ લંબચોરસની લંબાઈ આપણે આપી દઈએ અને દાખલા તરીકે આઠ સેમી આપી દઈએ અને પહોળાઈ આપી દઈએ ચાર સેમી. તો હવે જુઓ, લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ વત્તા પહોળાઈ. તો બે ગુણ્યા લંબાઈ કેટલી આપણે આપેલી છે? આઠ, વત્તા પહોળાઈ કેટલી આપી છે? ચાર, બરોબર? તો આઠ વત્તા ચાર એટલે કેટલા થશે? તો બાર થશે. બાર ગુણ્યા બે, તો બાર બે ને ચોવીસ. તો આ લંબચોરસની પરિમિતિ થાય ચોવીસ સેમી. તો આ રીતના તમે ચોરસ હોય કે લંબચોરસ હોય, સૂત્રની મદદથી સરળતાથી દાખલો ગણી શકશો. હવે આપણે ટિકિટના માપ ઉપરથી થોડા પ્રશ્નો પૂછ્યા છે કે ટિકિટ એ દ્વારા એક સેમી બાજુવાળા કેટલા ચોરસ ઢકાય છે? તો એ બાજુવાળા તમે જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ ને આમ ત્રણ, તો છ ને ત્રણ અઢાર થાય, તો અઢાર ચોરસ ઢકાય છે. પછી બી ટિકિટ દ્વારા કેટલા ઢકાય છે? તો એક, બે, ત્રણ ને ચાર, ચાર બે ને આઠ, એનાથી આઠ ચોરસ ઢંકાય છે. કઈ ટિકિટનું ક્ષેત્રફળ સૌથી વધારે છે? આ એક સેમી બાજુવાળા કેટલા ચોરસને ઢાંકે છે? તો સૌથી વધારે હવે આ જ છે એ ટિકિટ, બરાબર? તો એ ટિકિટ સૌથી વધારે ઢાંકે છે અને કેટલા ચોરસ સેમી? તો અઢાર, અઢાર ચોરસ સેમી જગ્યા ઢાંકે છે. છ તરી અઢાર ચોરસ. કઈ બે ટિકિટનું ક્ષેત્રફળ સરખું છે? આપણે ટિકિટ ડી અને એફ આ બે સરખા છે, ડી અને એફ. ડી ને એફ ટિકિટ છે એ બે સમાન છે. દરેક ટિકિટનું ક્ષેત્રફળ કેટલું છે? તો ચાર તેરી બાર, તો એનું ક્ષેત્રફળ છે બાર ચોરસ સેમી. સૌથી નાનું ટિકિટનું ક્ષેત્રફળ કેટલું? સૌથી નાની છે આપણે અહીંયા સી, ત્રણ ને ત્રણ નહીં ઈ છે, ચાર જ છે, આપણે ઈ આવશે. એનું ક્ષેત્રફળ છે ચાર, ચાર ચોરસ સેમી. કારણ કે એક બે ત્રણ ને ચાર, ચાર ચોરસ રોક્યા એટલે ચાર ચોરસ સેમી ક્ષેત્રફળ એને ઢાંકેલું છે. સૌથી નાની ટિકિટ અને સૌથી મોટી ટિકિટના ક્ષેત્રફળનો તફાવત. હવે સૌથી મોટી ટિકિટનું ક્ષેત્રફળ છે અઢાર, સૌથી નાની છે ચાર, તો અઢારમાંથી ચાર જાય એટલે આવશે ચૌદ, તો તફાવત મળશે ચૌદ ચોરસ સેમી. અનુમાન કરો, કોનું ક્ષેત્રફળ વધારે આવે છે, તમારા પગની છાપનું કે આ પુસ્તકના પાનાનું? કોનું ક્ષેત્રફળ ઓછું છે, એક સાથે પાંચ રૂપિયાની બે નોટોનું કે સો રૂપિયાની એક નોટનું? આ રીતના બધી પ્રવૃત્તિઓ કરવાની છે. એટલે કઈ રીતના તમને ખ્યાલ પડે રાખીને જોઈ લેવાનું, બરાબર? હવે આમાં એમ થાય કે કોનું ક્ષેત્રફળ વધારે, તમારા પગનું છાપનું કે પુસ્તકના પાનાનું? તો ક્ષેત્રફળ વધારે તમારું આવશે પુસ્તકના પાનાનું, બરાબર? કોનું ક્ષેત્રફળ ઓછું થાય, એક પાંચ એક સાથે પાંચ રૂપિયાની બે નોટનું કે સો રૂપિયાની એક નોટનું? તો એક સાથે પાંચની બે નોટ થાય ને, એના કરતાં સોની નોટ નાની થાય, પાંચની નોટ બે હોય તો મોટી થઈ, બરાબર? ક્ષેત્રફળ એનું વધી જાય. દસ રૂપિયાની નોટ જુઓ, તેનું ક્ષેત્રફળ ચોરસ સેમી કરતાં વધારે છે. ક્ષેત્રફળ કેટલા ચોરસ સેમી સેમી કરતાં વધારે છે એ ચેક કરવાનું છે. પછી વાદળી રંગની આકારનું ક્ષેત્રફળ પીળા રંગના આકારના ક્ષેત્રફળ વધારે છે, શા માટે? ના, ઇક્વલ ટુ છે, હું સમાન છે, હું કહી દઉં તમને કે આ ચોરસ છે ને, જે આ ચોરસ એ આ છે, અને આ ચોરસ છે ને જે બીજો એ આ છે, આને ઉલટાવીને આમ મૂક્યો છે, એટલે બેના ક્ષેત્રફળ સરખા જ છે. પછી પીળા રંગના આકારની પરિમિતિ વાદળી રંગના આકારની પરિમિતિ વધારે છે, શા માટે? ના, સેમ ટુ સેમ છે પરિમિતિ, કંઈ ફેર આવશે નહીં.
હવે મારો હાથ કેટલો લાંબો? તો તમારી હથેળીને બાજુ પરના ચોરસ ખાના પર મૂકી આંકી લ્યો પેલા. પછી હથેળીનું તમારા દાખલા તરીકે ચોરસ સેમી થયા હોય, દાખલા તરીકે છ થયા લો, છ ચોરસ સેમી, અને તમારા મિત્રને હથેળીને ક્ષેત્રફળ ચોરસ સેમી થયા સાત, તો તમારા મિત્રનો એક ચોરસ સેમી વધારે હથેળી. આ એક્ઝામ્પલ છે, ઉદાહરણ, બરાબર? હાથ મોટો થાય છે એમ ખ્યાલ પડી જાય. આવા ચોરસ ઉપર હથેળી રાખવાની આમ દાખલા તરીકે પેલા અંગૂઠો આવે છે, પછી આંગળી. તો આ રીતના કેટલા ક્ષેત્રફળ રોક્યા એ ખ્યાલ પડી જાય. તમારા મિત્રનું બનાવો એ રીતના ચેક કરવાનું. ઓકે, હવે મારા પગની છાપ લાંબી છે પરંતુ મારા પગની છાપ પહોળી છે. આ કે લાંબી મારા પગની છાપ છે કે આ કે મારા પગની છાપ પહોળી છે, તો કોનો પગ મોટો? તો પગની છાપ એ આ રીતના તમે લઈ લેવાના અને જેટલા ખાના રોકતા હોય, ક્ષેત્રફળ જાજુ મોટું હોય એનો પગ મોટો થાય છે. હવે ગેંડો કહે છે કે મારી ચામડીમાં ઘણી જ ગળી છે, તેથી મારું ક્ષેત્રફળ વધારે થાય. આ રીતે હવા મારા આખા શરીરને ઠંડુ રાખે છે. તો હાથી કહે મારા પગની છાપનું ક્ષેત્રફળ કેટલું થાય એને માપવું હતું. તો કીડી કે મારા પગની છાપનું ક્ષેત્રફળ કેટલું થાય? તો અનુમાન કરો કે આ ક્યાં પ્રાણીના પગની છાપનું ક્ષેત્રફળ તમારા પગની છાપના ક્ષેત્રફળથી સરખું થશે. હવે અહીં કેટલાક પ્રાણીઓ પગની છાપ વાસ્તવિક કદ દર્શાવીએ છે, તેના પગની છાપનું ક્ષેત્રફળ અનુમાન કરો. તો આપણે આ મરઘીના પગની છાપ છે, આમાં કેટલા ચોરસ સેમી રોક્યા છે એનું અનુમાન કરવાનું છે. આ કૂતરો છે, બરોબર? ત્યાં જે હોય એ ક્ષેત્રફળ આપણે માપતા આગળ હમણાં શીખીએ. હવે આ વાઘના પંજાનું છાપ છે, બરોબર? તો આમાં જેટલા ચોરસ છે પેલા આખા છે એ તો ગણી લેવાના, પછી અડધા અડધા હોય ને એ આખા ગણી લેવાના, બરોબર? એટલે ઓરિજિનલ એનું ક્ષેત્રફળ તમને મળી જશે કે આ કેટલા ચોરસ સેમી જગ્યા રોકે છે વાઘનો પંજો. હવે મારામાં ચોરસ કેટલા, કે આ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું? હવે આ બે ચોરસ એમાં અડધું લીધું, તો અડધું લીધું ને એટલે એક આખું થાય, બરોબર? એટલે બે હોય ને દાખલા તરીકે, તો અહીંયા આપણે થશે એનું એક ચોરસ સેમી. પછી બીજા બીજી આકૃતિ, આ અડધું લીધું, જ્યાં બેનું અડધું કર્યું ને એટલે એક ગણવાનું. ઓકે, હવે બીજો પ્રશ્ન પૂછ્યો, શું આ આકાર મોટા લંબચોરસથી અડધો છે કે આ? હા, તો જે આપણે અડધા અડધા હોય ને એ આખા જ ગણવાના. એટલે કુલ જો દાખલા તરીકે ચાર સે આઠ સેમીનો છે લંબચોરસ, તો આ ક્ષેત્રફળ ચોરસ સેમી રોકાણ કેટલું થયું? એ ચારનું.
આકાર અડધો જ થાય, એટલે આઠનું કેટલું થાય? અડધું, ચાર ચોરસ સેમી. હવે થોડીક બીજી આકૃતિઓ આપી છે અમને કે ત્રિકોણની, ચોરસ.